મોડું મારું માંગું રતન કહેવાય કરી મેણીનું મોડું કહેવાય હમણાં ભગવાં ભગવાં ભરોસો હોત બેન ઉપર વિવાહ કરત હોય કોરની માં માં કે આપનો કે સુસ્ત હોય મનશન વગર વાગે ઘરની માં માં ભરાયો હોય બડા સખે ઉપર ભરોસો હોય અને મેલી વાળો હોય અને અજુની કોને બતાય કોણ તું કકતી સમજાય આખી જાય અને એક તો